યાત્રાધામ અંબાજીમાં ગબ્બર પર મધમાખીના પૂડા અસંખ્ય હોવાથી ઉનાળાની ગરમીમાં મધમાખીઓ ઉડતી હોવાથી યાત્રિકો પરેશાન થઈ રહ્યા છે. તેથી મધપૂડાને દૂર કરવા માટેની કાર્યવાહી કરવામાં આવી, જેને કારણે ગબ્બર ઉપર દર્શન, એકાવન શક્તિપીઠ પરિક્રમા દર્શન અને રોપવેની સેવા બંધ રાખવામાં આવી હતી. અંબાજીમાં ગબ્બર પર મધપૂડાની માખીઓથી યાત્રિકો પરેશાન થઈ રહ્યા હતા. હાલની ઉનાળાની ઋતુમાં મધમાખીઓ વારંવાર ઉડવાને કારણે યાત્રિકોની સલામતી પણ જોખમાઈ હતી. સલામતી અને સુરક્ષા માટે તકેદારીના પગલાં લેવા આવશ્યક જણાતા ગબ્બર ખાતે મધમાખી દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. થોડા સમય પહેલાં જ મધમાખીઓએ ગબ્બર ખાતે યાત્રિકો પર હુમલો પણ કર્યો હતો. અંબાજીના ગબ્બર ખાતે મધમાખી દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. ઠાકોર સમાજના યુવાનો દ્વારા જીવના જોખમ સાથે આ મધમાખી દૂર કરવામાં આવતી હોય છે. લીમડાના પાંદડા દ્વારા લાંબી નિસરણી બનાવીને મધમાખીઓ દૂર કરવામાં આવી હતી.
આજ રોજ ગબ્બર ઉપર આ મધપુડાનું જે કામગીરી ચાલુ છે એમાં ઠાકોર સમાજના અન્ય દુકાનવાળા, અમારા પૂજારીશ્રીઓ અને ગુજરાતની અંદર જેટલા યાત્રાળુ આવે છે એમને ના કરડે એના માટે આ પ્રોગ્રામ રાખેલો છે. આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ ખૂબ અમને સહકાર આપ્યો છે. અમારા વીસ પૂજારી મહારાજો, પત્રકાર સાહેબશ્રીઓ, કામગીરી આજે અમે ચાલુ કરીએ છીએ અને પૂર્ણ કરીને તમને આપીશું.